રાજકોટમાં ઓફિસમાં ઘૂસી વકીલ પર હુમલો થતા ચકચાર મચી ગઈ છે. બનાવથી એડવોકેટ આલમમાં રોષ છવાયો છે. ધારાશાસ્ત્રીઓ એ ડિવિઝન પોલીસ મથકે એકત્ર થયા છે. એડવોકેટ પરેશભાઈ એન કુકડિયા પર તેની જ ઓફિસમાં ઘૂસી રાજેન્દ્રસિંહ નામના શખ્સે હુમલો કર્યો છે. આજે સાંજે આરોપીએ આ હુમલો કર્યો હતો. વકીલની મૂંઢ માર માર્યો હતો. વાત વાયુ વેગે પ્રસરી જતા વકીલો એ ડિવિઝન પોલીસ મથકે ઉમટી પડ્યા હતા. પરેશભાઈ એન કુકડિયાની ઓફિસ સદર બજારના હરિહર ચોકના પૂજા કોમ્પ્લેક્ષમાં આવી છે. આરોપીના પરિવારજનોને એક વારસાઈ મિલકત માટે સહી કરવા બોલાવ્યા હતા, તે સમયે આ બનાવ બન્યો હતો. વકીલો ઉપર હુમલાની ઘટનાઓ વધતા વકીલોમાં રોષ ફેલાયો છે. સરકાર અને તંત્ર આ અંગે કડક પગલાં લે તેવી માંગ ઉઠી છે. હાલ એ ડિવિઝન પોલીસ દ્વારા આરોપીને અટકાયતમાં લઈ ફરિયાદ નોંધવા તજવીજ કરાઈ છે. વકીલોએ પોલીસ અધિકારીઓ સામે આક્ષેપ કરતા કહ્યું કે આરોપી કોઈ પોલીસ કર્મીના સગા હોવાથી પકડીને લોકઅપમાં પૂરવાના બદલે મહેમાનની જેમ રાખવામાં આવેલ, જેથી અમે પોલીસ કમિશનર સુધી રજૂઆત કરતા અંતે તેને લોકઅપમાં પૂરવામાં આવ્યો હતો. અહેવાલ સંજય પોપટ.
આપનું નામ?
મારું નામ પરેશભાઈ નગીનભાઈ કુકડિયા, એડવોકેટ છું હું.
પરેશભાઈ, તમારી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, શું વિગત હતી?
જી, આ કામનો આરોપી રાજેન્દ્રસિંહ સુરપાલસિંહ જાડેજા નામનો વ્યક્તિ છે. એના માતા પ્રસન્નબા, એના કાકી સરોજબા અને એના કાકા અનિરુદ્ધસિંહ, આ ત્રણેય વ્યક્તિઓની એક મિલકત હતી. એનું મેં વારસા સર્ટિફિકેટ મેળવવા નામદાર કોર્ટમાં કાર્યવાહી કરી. આજથી ત્રણ મહિના પહેલાં મેં કાર્યવાહી કરી હતી, જે બે ત્રણ દિવસ પહેલાં કાર્યવાહી પૂરી થઈ ગઈ અને એને વારસા સર્ટિફિકેટ મેં સોંપી દીધું. ત્યારબાદ એનું જૂનવાણી મકાન છે એને આ પાડવું હતું, એટલે કોર્પોરેશનમાં એક સોગંદનામું રજૂ કરવાનું હતું. એના માટે મને એના નાના ભાઈ બ્રિજરાજસિંહનો ફોન આવ્યો અને મને વાત કરી, એટલે મેં એને આજે સાંજે ત્રણેય જે મિલકતના માલિક હતા એને મારી ઓફિસે બોલાવ્યા હતા. આ લોકો છ વાગે આવે એ પહેલાં આ કામના આરોપી રાજેન્દ્રસિંહે મને પાંચ વાગે ફોન કરી અને એવું જણાવ્યું કે તમે મારી માતાની કોઈ જગ્યાએ સહી લેતા નહીં. એટલે છ વાગે આ લોકો આવ્યા, એટલે મેં એને વાત કરી કે ભાઈ, તમારા છોકરાનો ફોન આવ્યો હતો, એટલે હું આ સોગંદનામું કરતો નથી. એટલે એ લોકોએ મને સમજાવ્યું કે કરી નાખો, પણ છતાંય મેં સોગંદનામું કર્યું નહીં. અને એ લોકો રવાના થતા હતા, મારી ઓફિસના દરવાજા સુધી પહોંચ્યા, ત્યાં અચાનક આ ભાઈ આવી મારી ઉપર હુમલો કરી, મને તમાચો માર્યો અને મને ધમકી આપી મારી નાખવાની, અને મને દહેશત છે કે મારી ઉપર ફરીવાર હુમલો કરે. એટલે તરત જ મારા ઓફિસ સ્ટાફમાં સાત આઠ વ્યક્તિઓ હતા, એના ભાઈ, કાકા બધાએ એને રોકી સાઈડમાં બેસાડ્યો અને એ દરમિયાન મેં સો નંબરમાં ફોન કરી અને મોબાઈલ વાન આવીને મને અધિકારીએ કીધું તમે એ ડિવિઝન પહોંચો, એટલે મેં અહીં આવીને મારી ફરિયાદ નોંધાવેલી છે અને અત્યારે આ લોકોને લોકઅપમાં રાખેલો છે.
હા, આજરોજ પરેશભાઈ નગીનભાઈ નગીનદાસ કુકડિયા છે સોની, એ વકીલ છે અને એને વારસાઈનું સર્ટિફિકેટ બનાવવાનું હતું એક અસીલનું, તો એના એક દીકરાએ જે વિરુદ્ધમાં તો એણે વકીલને ના પાડી હતી કે તમે આ વારસાઈ સર્ટિફિકેટ નહીં બનાવતા. અને એમાં પછી આ વકીલશ્રીએ જે એના અન્ય સભ્ય જે ત્રણ છે, એના માતા અને એના ભાઈ ને એનું, તો એનું વારસાઈ સર્ટિફિકેટ બનાવ્યું, તો એની ઓફિસે આવી સાત વાગ્યાના સુમારે અને ધોળકિયા સ્કૂલ પાસે બાલાજી હોલ ખાતે અને ઝપાઝપી કરી અને એને ઝાપટ મારી અને મારી નાખવાની ધમકી આપી. આ બાબતનો ગુનો આજે દાખલ થયો છે. આ બાબતે વકીલશ્રીએ કંટ્રોલને જાણ કરતા તાત્કાલિક પોલીસ પહોંચી છે અને આરોપી જે છે એને અહીંયા લઈ આવેલ છે.
આરોપીનું નામ?
સુખદેવસિંહ છે આરોપીનું નામ, રાજેન્દ્રસિંહ ઉર્ફે રાજભા સુખદેવસિંહ જાડેજા.
રાજા. કેટલા લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો?
એક એક જ આરોપી.